નમસ્કાર મિત્રો, તારીખ છે 18 માર્ચ 2025ને વાર છે આજે બુધવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં નરમાઈનો માહોલ ચાલી રહ્યો છે. ખાસ કરીને નાસિકમાં હવે નવી ઉનાળુ ડુંગળીની આવક શરૂ થઈ ગઈ છે અને તેમાં બજારો જેમ જેમ આવકો ઘટશે તેમ તેમ બજારમાં પણ ઘટાડો આવી શકે છે. અને ભારતીય ડુંગળીના અત્યારે નિકાસના વેપારો બંધ જેવા છે. સરકાર દ્વારા 20% ડ્યુટી નાબૂદ કરવામાં નહીં આવે તો બાંગ્લાદેશમાં જે 10% ડ્યુટી નાખી હોવાથી ભારતમાં જેની અસર જોવા મળી રહી છે. ભારતની તુલનાએ પાકિસ્તાનની ડુંગળી સસ્તી હોવાથી ત્યાંથી નિકાસના વેપારો સારા થાય છે, જેના કારણે આપણી માંગ નથી. આગામી દિવસોની અંદર જો આવકો વધશે તો બજારમાં ધીમી ગતિએ ઘટાડાનો સાલ પણ જોવા મળી શકે છે. મોટો ઘટાડો એપ્રિલમાં આવે તેવી પણ સંભાવનાઓ વેપારો અને નિષ્ણાતો વ્યક્ત કરી રહ્યા છે. મહુવામાં લાલ ડુંગળીની 60,000 કટ્ટાના વેપારો સામે 20 કિલોના ડુંગળીના ભાવ 158 રૂપિયાથી 428 રૂપિયા જોવા મળ્યા હતા. જ્યારે સફેદ ડુંગળીના 1 લાખ ઠેલાના આવક સામે જ્યારે ભાવની વાત કરીએ તો 200 રૂપિયાથી 270 રૂપિયા જોવા મળ્યા હતા. તો ખેડૂત મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. વિડીયો ગમી હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન જય કિસાન.